હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? સરકારી શાળા આપણી શાળા. આજરોજ ભારત સરકારના રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત નિપુણ ભારત કાર્યક્રમમાં કંટાસર પ્રાથમિક શાળાના ધોરણ બાલવાટિકાથી લઈ અને 5 ધોરણ સુધીના તમામ બાળકોને એક સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કીટની અંદર મીણિયા કલર, પેન્સિલ કલર, સંચો, 10 પેન નંગ પેન્સિલ, ભૌમિતિક આકારોને શેપ આપતી એક પટ્ટી અને માપપટ્ટી સહિત અંદાજિત કિંમત રૂપિયા 210ની આસપાસની વસ્તુ એ બાળકોને કીટ સ્વરૂપે આપવામાં આવેલી છે, જે આપ જોઈ શકો છો. આ વીડિયો શેર કરવાનું એક જ કારણ છે મિત્રો, કે સરકારી શાળામાં ગુજરાત સરકાર અને ભારત સરકારના અનેક કાર્યક્રમો અંતર્ગત કેટલી બધી સહાય મળી રહી છે, જેમ કે આવી શૈક્ષણિક કીટો, આખા વર્ષ દરમિયાન મળતી સ્કોલરશીપો, સ્પર્ધાત્મક પરીક્ષાઓ અને સાથે સાથે ગમ્મત સાથે જ્ઞાન.
મોઢું દેખાવ છે તમારું.
પ્રાઇવેટ શાળાની સરખામણીમાં સરકારી શાળાનું શિક્ષણ એ તમામ ફ્રી અને સાથે સાથે આધુનિક ટેકનોલોજીથી કમ્પ્યુટર લેબ, સ્માર્ટ ટીવી સાથે એ શિક્ષણ કાર્ય કરાવી રહ્યા છે. તો આપ આપના બાળકનું એડમિશન જરૂરથી સરકારી શાળામાં લેવડાવશો. આભાર.